સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કોસાડ આવાસમાં ડ્રગ્સની પડીકી વેચતા દંપતીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કોસાડ આવાસમાં ડ્રગ્સની પડીકી વેચતા દંપતીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડીસીબી પોલીસને બાતમી મળી હતી કે અમરોલી કોસાડ આવાસ એચ ટુ બિલ્ડિંગમાં ઘરમાં ડ્રગ્સનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું, જેથી પોલીસે રેડ કરી દંપતીને ઝડપી પાડ્યા છે. પોલીસે ડ્રગ્સનું વેચાણ કરતા મોહસિન અહેમદ પટેલ તથા તેની પત્ની સમીમ મોહસિન અહેમદ પટેલની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ પાસેથી પોલીસે બાર પોઈન્ટ ત્રણસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ અને રોકડા રૂપિયા કબજે કર્યા છે. આરોપીઓ એક ગ્રામ એમડી ડ્રગ્સમાંથી પાંચથી છ નાની પડીકી બનાવી એક પડીકીનું છસો રૂપિયામાં વેચાણ કરતા હતા. હાલ પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા, ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ મળી બે પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.